અને રામ રામ, કેમ છો ભાઈઓ? બધા મજામાં? ત્યારે વ્લોગ હમણાંથી નતો આવતો, 2-3 દિવસથી. ત્યારે વાગ્યા છે 4:30 વાગે સ્ટાર્ટ વ્લોગ કર્યો છે. આપણે છીએ તાર ઘરે. અને હા મિત્રો, આજે આપણે એક સરપ્રાઈઝ છે, એટલે કે આપણે નવા વાળે ચેતન ગાયું બેસી જઈશે. તો આપણે વચ્ચે છે ઘેર, પેલું છે ઘેર, તમે જોઈ શકો છો ભાઈઓ. ટીલું હમણાં તબત તોફાન કરતી હતી, હાલ બેઠી, હાલ તરત એ કારણે તડકો હતો તમે બોધી હતી. આ બધા ખાડા પાડી દીધા, હમણાં જ પ્લાસ્ટર કરાવીને આ બધા ખાડા પાડી દીધા. જો આ ભાઈ છે આપણે બહાર, ચમકે લંગડો છે એટલે અંગીશન મારવા નતું, એટલે બહાર ને બહાર બેસી ગયો. આ કર્યું આપણે વારું લ્યું. જોઈ શકો છો મોસમ કેવું છે, કોમેન્ટમાં જણાવજો. આ છે આપણા નાના ભાઈ, હમણાં એક ગાંડ વિયાણી છે એનો. આ બી છે હમણાં ઢોલું ને ભોલું, અને આનું નામ હજી નહીં આલ્યું, હવે ટૂંક જ સમયમાં એનો માલ દેખો. આ છે ઢોલું, આ છે ભોલું, ઓન નામ છે ટેણી અને ઓન નામ છે ભૂરો. જોઈ શકો છો. તો ભાઈઓ, લોગમાં જોડાયેલા રહેજો. આ વાળી મને મારવા આવે જો. તો ભાઈઓ, હવે જઈશું આપણે ન વાળે, એટલે કલા વ્લોગમાં જોડાયેલા રહેજો. પોણી કિલોનું હાલ તરત પાયું પીધું. આ પદો મારો પદો, આ ડોલું ડોલું ડોલું. ભાઈઓ, આવા બચ્ચા તમારે એકે પ્રેમ નહીં કરતો. આ તમારે રંગીલો હે રંગીલો ઓગળી ખાઈ જઈશ યાર. આ બે તો મને એટલો જ પ્રેમ કરી ને ભાઈ, વાત જ દો. એ જેટલી જેટલા જેટલા કરી. આ બી પણ આ મન પ્રેમ કરાવવા જેટલું મથે છે. જોઈ શકો છો ભાઈઓ, આ છે આપણું ઢોલું, આ છે આપણી ટેણી. નિમાતું તો હવે ભાઈઓ, આ થોડીક બિયા હે તો ઊભી તો રહે.
આ છે આપણો નવો ચેટો, ભૂરીનો હે. એક ભૂરી તો આપણને મિલીને જતી રહી, બીજી ભૂરીનો હે. તો ભાઈઓ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો ને? આ તો આપણે ચારના બાર બેસી આરામ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. ચારની વાતનો આરામ કરેલો હે ભાઈ. હા, આપડી ટીલું ડી ઓય કણે બધું રમણ ભમણ કરી. જુઓ કે ભાઈ, મામા બેહી રહી હો, ઊભી થાય તો અમને કોઈ નહીં રાખે. તો ભાઈઓ, કેમ છો? મજામાં? તેથી બાર વધી ગયા એવું કપા દાવા પડી. તો ભાઈઓ, લોકમાં બન્યા રહેજો. મળીએ હવે ફાર્મ ઉપર જઈને. હું બ્લોગમાં જોડાયેલા રહેજો. પાછા નીકળી ગયા છીએ વાળે.
ફાટવા હેડ્યો એમ કે
પેલા રેડલીને લઈને જો અને પછી પાછો ખોણ લેવા. શું છો, ગાયો આવી ગઈ છે, ચેટાઈ આવી જશે. આ છે આપણે ફાર્મ જવાનો રસ્તો, વાળે જવાનો.
બદામ કે ફાટવા હેડ્યો છું હું.
તે આપણો વાળો ચેટા હાલ તરત આવ્યો. લબા લાયો ધોકો, તમારો ધોકો, આ ધોકો,
હા લ્યા, ઓવે આ ભૂંગળીનો.
આ ખોણ ખોણ મેલ દઉં,
લો આ પોણી
તો કોણ મિલ પર
કોણ મિલ દે, હું ડૂબી કાઢ દોતા.
ડીમીન દઉં.
વાત કે કોક બીજું શું હાલે?
તો ભાઈ, ફોન તૈયાર કરીને મળીએ. અને ફોન હે લીધો, લાવી તો.
ટોલું ના ખડું કર, પેલી બરણી રીધો.
જી.
ના ગુનિયાભાઈ, કોદાળી હમણાં મોડી બધી લઈ આવી. અચ્છા, આ છૂટા ઘટાવરે. એટલે છૂટા તોડી નાખ તો ગાડોર કે મને.
તમે ધોઈ લઈએ, મળીએ ચીટી ધોઈને. આપણે પાહા ગયા હતા ઘેર, પાછા હેડ્યા વાળે, કેમ કે મારા બાપાને લાગી હતી ભૂખ, એટલે પાલે લઈને હેડી નીકળ્યા. બ્લોગમાં જોડાયેલા રહેજો. આ છે મારા ભાઈબંધ. બ્લોગમાં જોડાયેલા રહેજો. આજ બહુ મોટો બ્લોગ થઈ ગયો છે ભાઈઓ. બ્લોગમાં જોડાયેલા રહેજો. હવે રોડો રોડો આવ્યું ભાઈ થઈને અને આપણે આવ્યા હતા ભાઈ પોસરા વાટે, જોઈ શકો.
બોલવું પડે તો.
આ બેઠા ઈ નંદી મહારાજ.
આ બાદ છે કુવા.
એટલે ગેસ કૂવો. હા, એ સાઈડ આપણે આજે ફરીને બધું બતાવીએ. પહેલાં ગરમા ગરમ પી લઈએ ચા. તો ભાઈ, મળીએ હવે આગળ. આપણે ગરમા ગરમ ચા પી લીધી, ખાઈ રહ્યા છીએ પાર્લે. એ ચામાં ખાતો અને વધે પાછા દુઃખ ખાઈએ છીએ. તો લોકમાં જોડાયેલા રહેજો ભાઈઓ. બ્લોગને આખરે સમાપ્ત. જય ગો માતા, જય ગોપાલ. ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો. મોટો બ્લોગ આવ્યો એટલે માફ કરજો. જય ગો માતા, જય ગોપાલ.